हाल जी अलग अलग बड़ी हेल्पलाइन है पोलिस सौ नंबर आ, मेडिकल एक सौ आठ नंबर ट्राफिक आ, फायर माते अलग साइबर क्राइम अलग नंबर अभियान अलग नंबर बता हाँ से बदले हम जो नंबर एक सौ बार कोईपण नागरिक ने कोईपण हेल्प की जरूरत हो आल्पलाइन नंबर एक सौ बार पर કોલ કરવાથી 108 ના જે કંટ્રોલ રૂમ છે ત્યાંથી જે સંબંધિત જે વિભાગો છે એને સીધી ત્યાં આગળ જાણ થઈ જશે પોલીસને મળતા જે કોલ છે પોલીસને જાણ થશે બીજો જે સંબંધિત વિભાગને કોલ છે એને જાણ થશે એટલે આ 108 એક જ નંબર હવે યાદ રાખવાનું રહે છે અલગ અલગ હેલ્પલાઇન નંબર ન હોય યાદ રાખો તો ચાલી શકે છે આ રીતે કાર્યવાહી હાથ ચાલી રહી છે એટલે થોડા સમયમાં જ 108 નંબર એક્ટિવેટ થઈ જશે ને આપણે તે 112 સુધી કોલ પણ મળવાના શરૂ થશે એમાં જે કોલ છે 112 માં જે કંટ્રોલ રૂમ છે ત્યાંથી સીધા પીસીઆર ના જે ટેબ્લેટ નેટ કનેક્ટિવિટી સાથેના અપવામાં આવેલા છે તેના ઉપર એમે કોલ જશે અને એજ કોલ નો એક અમોને જે સિસ્ટમ કંટ્રોલ રૂમ માં અપવામાં આવેલી છે તે માં પણ એજ કોલ દેખાડશે એટલે કંટ્રોલ રૂમ સુધી પણ એનું મોનિટરિંગ કરવામાં આવશે અને 112 ના કંટ્રોલ પતિ પંતનું મોનિટરિંગ થશે અને જ્યારે પણ ગાડી ત્યાંથી રવાના થશે સુબોત ઉપર જવામાં આવશે એના કિલોમીટર ટાઇમ સાથે નોડ વચ્ચેના કિલોમીટર ટાઇમ સાથે નોડ અને જે કાર્યવાહી કરવામાં આવેલી છે એની સંબંધિત પોલીસ સ્ટેશનને તેમજ 12 કંટ્રોલ કેવો જમારા કંટ્રોલને પણ જાણ થશે કે આ રીતે એક હેલ્પલાઈન જે નવી શરૂ થઈ રહી છે ખૂબ અગત્યનું છે અને अलग अलग हेल्पलाइन नंबर न याद रखिए एक सौ बार तो संबंधित विभाग ने बिल्पज जांच